Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ઓગણીસ જૂન ને બુધવાર. કપાસની બજારની વાત કરીએ તો ગુજરાતમાં છ હજાર મણની આવક હતી. ભાવ જોઈ લે તો બોટાદમાં ચૌદસો અગિયારથી સોળસો પિસ્તાળીસના ભાવ, સોળસો મણની આવક હતી. જસદણમાં તેરસોથી સોળસો ત્રીસના ભાવ, પાંચસો મણની આવક. અમરેલીમાં નવસો વીસથી સોળસો અડતાળીસના ભાવ, સત્તરસો વીસની એન્ટ્રી. મોરબીમાં બારસોથી ચૌદસો દસ મણની આવક. ગોંડલમાં એક હજાર એકથી સોળસો એકવીસની એન્ટ્રી, ત્રણસો નેવું મણની આવક. રાજકોટમાં આઠસો મણની આવક સામે તેરસોથી સોળસો ચુમ્માલીસની એન્ટ્રી. જામજોધપુરમાં બસો મણની આવક સામે ચૌદસો ત્રીસથી સોળસો એકોતેરની એન્ટ્રી. બાબરામાં તેરસો પચાસથી સોળસો પંદરના ભાવ, પાંચસો મણની એન્ટ્રી. આખા ગુજરાતમાં છ હજાર મણની આવક હતી. કપાસિયાના ભાવ જોઈએ તો આ ક્વિન્ટલમાં ભાવ છે. ગુજરાતના ક્વિન્ટલના સાડત્રીસો પચાસથી ચુમ્માલીસો પચાસ, એટલે આઠસો નેવું રૂપિયા ભાવ છે મણનો. હવે બીજા રાજ્યોના ક્વિન્ટલમાં ભાવ: હરિયાણા બેતાલીસો પચાસથી ચુમ્માલીસો પચીસ, રાજસ્થાન બેતાલીસો પચાસથી પિસ્તાલીસો, એમપી પાંત્રીસોથી એકતાલીસો પચાસ, મહારાષ્ટ્ર ચાર હજારથી બેતાલીસો પચાસ, કર્ણાટક ઓગણચાલીસોથી એકતાલીસો, પંજાબ તેતાલીસો પચાસથી પિસ્તાલીસો પચાસ, એટલે નવસો દસ રૂપિયા પંજાબમાં ભાવ છે કપાસિયાનો. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના એકવીસો પચાસ. આ પહેલી વખત એવું છે કે મોરબીના ખોળનીથી વધારે સૌરાષ્ટ્રના બ્રાન્ડેડના ભાવ ગયા છે. એવરેજ નાની મિલોના અઢારસોથી ઓગણીસો. મોરબીના ખોળ નાફેડ બરદાનના એકવીસો પંદર, ચુગર બરદાનના એકવીસો ચાળીસ અને જોડ બરદાનના બે હજાર નેવું ભાવ હતા. ઓલ ઇન્ડિયા આવકો પંદર હજાર ગાંસડીની હતી. પાછળથી આપણે એડની આવકોના ભાવ જોઈ લઈએ.